નમસ્તે મિત્રો, આજે આપણે ટાટ પાસ કરેલી હોય તેવા ઉમેદવારો માટે શિક્ષણ સહાયક ભરતી જોવા જઈ રહ્યા છીએ. અરજી 28/1થી 15 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાની છે. અલગ અલગ વિષયની ત્રણ ત્રણ વિષયની પરીક્ષા પાસ કરેલી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વિડીયોને સંપૂર્ણ જોજો, તમારા મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. અને જેઓ આશ્રમ શાળાની અંદર જવા માગે છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. જોઈ વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા ટાટ પાસ મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. પ્રસ્તુત જાહેરાત છે તે 28/1/2025ના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. શિક્ષણ સહાયક બિન અનામતની જગ્યા છે, એટલે કોઈ પણ મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. એમએ, બીએ, ટાટ 2 પાસ, એટલે કે 11-12ની જેમણે ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો, એનઓસી ક્રમ આપેલો છે. ત્યાર પછીની જગ્યા છે શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. મુખ્ય વિષય તમારો ગુજરાતી હોવી જોઈએ અને ટાટ 2 તમારી પાસ કરેલી હોવી જોઈએ. શિક્ષણ સહાયક એક પોસ્ટ છે, રોસ્ટર ક્રમ છે 4. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. મુખ્ય વિષય તમારો મનોવિજ્ઞાન હોવો જોઈએ. ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ નકલો સહિત અરજી ઉપર મોબાઈલ નંબર સાથે દિન 15માં, એટલે 28 તારીખથી દિન 15માં તમારી અરજી રજિસ્ટર એડી મારફત છે તે પહોંચી જવી જોઈએ. લાયકાત ધરાવતા ઉમેદવાર આશ્રમ શાળાના વખતો વખત નીતિ નિયમો મુજબ તેમજ ઠરાવોની જોગવાઈ અનુસાર પગાર તમને મળવાપાત્ર રહેશે. કાયમી ભરતી છે. ઉમેદવારે એમએ, બીએ, ટાટ 2 પાસ હોય તો જ અને જાતિ મુજબના ઉમેદવારો જ અરજી કરવાની છે, અન્યથા અરજી રદ થવા પામશે, જેની નોંધ લેવી. નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળામાં 24 કલાક ફરજ બજાવવાની રહેશે. તો તમે કોઈ પણ વર્ષમાં ટાટ પાસ કરેલી હોય તો તમે અરજી કરી શકશો. મુદતમાં તમારી મુદત જે ટાટ પાસની હોય તે મુદત અનુરૂપ હોવી જોઈએ. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. શ્રી સ્વામિનારાયણ હરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, આફવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદની આ જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે શ્રી જલારામ કેળવણી મંડળ સુખપર સંચાલિત સ્વામિનારાયણ શ્રી 11-12 ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની લાયકાત ધરાવતા શિક્ષણોને શિક્ષણ સહાયકની ભરતી કરવાની છે અને અરજી મોકલવાનું સરનામું ફરી એકવાર નોંધી લેજો. આચાર્ય શ્રી સ્વામિનારાયણ શ્રી હરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે 389190 ઉપર તમારે અરજી કરવાની.